Khambhat ના મિતલી ગામે પાણીનું સંકટ છે અને પાણીના સંકટના સમયે પણ dalit સમાજના લોકો એ ગામના કૂવામાંથી પાણી ન લઈ શકે એ માટે કૂવામાં મળ શૌચ નાખી દીધું.
પણ અમારી કોઈ વાત માનવા તૈયાર નથી. આ ગામમાં આબરચક બહુ નડે કે ગ્રામ પંચાયતના નમ્ર વિનંતી કે અમારે બાવનટી જોઈએ અભી હાલ.
તાજેતરમાં Khambhatના મિથલી ગામમાં એક એવી ઘટના ઘટી છે અને એ ઘટના સાંભળ્યા બાદ તમને પણ વિચાર આવશે કે શું એકવીસમી સદીમાં પણ dalit samaj સાથે આવા કૃત્યો થઈ રહ્યા છે? તે ઘટના અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ખંભાત તાલુકાના મિથલી ગામમાં જ્યાં દલિત સમાજને પીવા માટે એક જ માત્ર કૂવો છે અને એ કૂવામાં એક અસામાજિક તત્વ દ્વારા ટોયલેટ કરવામાં આવ્યું અને એ કૂવાને સમગ્ર રીતે દૂષિત કરવામાં આવ્યું અને આ ઘટના સમગ્ર ગામમાં ચકચાર મચાવનારી બની ગઈ છે અને સ્થાનિક દ્વારા એવો આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે દલિત સમાજમાંથી કે આ અમને હેરાન પરેશાન કરવા માટે આ કૃત્ય કરવામાં આવ્યું છે અને અમારા માટે આ માત્ર એક જ પીવાલાયક કૂવો છે, છતાં પણ આવું ગંદકી ભર્યું કાર્ય, આવું ગંદકી ભર્યું કૃત્ય કરવામાં આવ્યું છે અને તેને લઈને વધુમાં સ્થાનિકો દ્વારા શું જણાવવામાં આવ્યું એ પણ પહેલા સાંભળી લઈએ.
આ ગામ એટલે અમે તો ક્યાંય ક્યાંય થાક્યા સાહેબ, પણ અમારી કોઈ વાત માનવા તૈયાર નથી. આ ગામમાં આબરચક બહુ નડે અને અમારા આ કુવાની માગણી એવી મહિલાની છે કે ગ્રામ પંચાયતના નમ્ર વિનંતી કે અમારે બાવનટી જોઈએ અભી હાલ. એની કોઈ વ્યવસ્થા છે જ નહીં. અને આ કુવો પચાસ વર્ષથી કેવી તોય વધારે કેવી તોય કહેવાય તારનો અમારા દાદાને કૂવો કોઈ સરકારે સહાય આલી નથી. હવે અમારા કુવો આવી આવીને ધોઈ જાય, ગંદકી કરી જાય, સંડાસ કરી જાય, મેં છાણ નાખી જાય અને અમે ધોવા આવીએ ત્યારે અમને ધોવા દે નહીં. તમારા બાપનો કુવો નથી, આ કુવો અમારા સરપંચે કરેલો. હવે સરપંચ તો કોઈ જાણતો નથી.
અને જો આ ઘટનાની આપણે વધુ વાત કરીએ તો આ સમગ્ર કૃત્ય કર્યા બાદ અસામાજિક તત્વ દ્વારા દલિત સમાજના એક માત્ર પીવાલાયક કૂવામાં આવું ગંદુ કૃત્ય કર્યા બાદ ગામના સરપંચ અચાનક જાગી જાય છે અને પોલીસ સ્ટેશનમાં અસામાજિક તત્વની વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવવામાં આવે છે અને આ સમગ્ર ઘટનાને લઈને જિગ્નેશ મેવાણી દ્વારા પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે એકવીસમી સદીમાં પણ dalit samaj સાથે આવા કૃત્યો થઈ રહ્યા છે. જે એક પીવાલાયક કૂવો હતો તેમાં પણ આવું ગંદકી ભર્યું કૃત્ય કરવામાં આવ્યું છે. તો જિગ્નેશ મેવાણી દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું તે પણ સાંભળી લઈએ.
Khambhatના મિતલી ગામે પાણીનું સંકટ છે અને પાણીના સંકટના સમયે પણ દલિત સમાજના લોકો એ ગામના કૂવામાંથી પાણી ન લઈ શકે એ માટે કૂવામાં મળ શૌચ નાખી દીધું. આ અહેવાલ પ્રમાણે ખંભાત તાલુકાના મિતલી ગામે, હું આખું ટાઇટલ વાંચું છું, ખંભાત તાલુકાના મિતલીમાં પાણીની સમસ્યા વચ્ચે વણકરોના કૂવામાં મળ નાખી કરવામાં આવતી રંજાડ.
આ છે આપણું ગુજરાત. હું આ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે આ પ્રકરણમાં કોઈ dalit સંસ્થાએ, dalit સમાજના આગેવાને, મારા જેવા માણસે જવું ન પડે અને સાચા અર્થમાં જો આપણે ગુજરાતી હોઈએ, અને સાચા અર્થમાં ગુજરાતી હોવું એટલે જે નરસિંહ મહેતાએ કહ્યું, વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. દલિતોની આ પીડા સમજી અન્ય જનરલ સમાજનો કોઈક માણસ જાય, ગામમાં બધા સમાજોનું સમાધાન કરાવે અને જે વ્યક્તિએ મળ કૂવામાં નાખ્યું એની સામે ગુનો દાખલ કરે અને પોલીસ સમયસર ધરપકડ ન કરે તો એ વ્યક્તિ ધરપકડની માગણી સાથે ધરણા ઉપર બેસી જાય. એક આવો પ્રયોગ કરવો જોઈએ તો સાચા અર્થમાં આપણે ગુજરાતી, તો સાચા અર્થમાં ભારતવાસી કહેવાઈએ. દલિતોની વેદનામાં દલિતો જ બોલે, આદિવાસીઓ જ બોલે એ તો ઠીક નથી. તો સાચા અર્થમાં જો આપણે ગુજરાતી હોઈએ તો માગણી કરું છું, Khambhat ના મિતલી ગામમાં હમણાંથી કોઈ માણસનો ફોન આવ્યો, ઘટના કન્ફર્મ પણ કરી, પોલીસ પણ કદાચ સ્થળે પર જઈ રહી છે. Khambhat ના મિતલી ગામમાં જે કૂવામાં મળ નાખી દીધું એ બદલ આદિવાસી dalit samaj સિવાયના સમાજો જાય, દલિતોની પડખે ઉભા રહે, કૂવો ચોખ્ખો કરાવે, સાચા અર્થમાં એકતા પ્રસ્થાપિત કરે અને ગુનેગારોને સજા કરે.